અલ્યા, ડોશીએ ઘરે નહીં ને ડોશી ચો જતી રહી શિખર? ચાવી તો મારા જોડે હ, પણ ડોશી લોકમાં ચોક જતી રહી લાગે એવું હ. મને જોવા જ દે ખરો ઘરમાં. લ્યા, તાર ઘરમાં તો જેવું તેવું ના તો ડોશી આવે તો નહીં લાવો. આ થોડું બહારનું થોડું ઘણું પહોંચતો ખરું. બધું જો ને કેવું રમણ પડ્યું લાગે બધું વટો. આ ઘરનું પથારી ફરી જઈ હે. થોડું ઘણું ખોચ કરવા દે તો થોડું સારું લાગે. આ ઘરો ને બરો જોજે ચેવી પડી.
અલે, આ નોકરીથી ઘરે આવ્યો, કોઈ દેખાતું નહીં ને. લે, ચોકન જ્યાં છે? આ નવરાત્રી કરવા આટલા બધા દાડે આવ્યો હું, કોઈ ઘરે દેખાતું નહીં. કાકા, લે, આ કાકા તો દેખાતા નહીં હવે. ખેતરમાં જોવા જવું પડશે. કાકા, ઓ કાકા.
આ ભોલિયાનો અવાજ લાગે મને તો. ભોલિયો ઘરે આવ્યો કે શું કે? જોવા દે, જોવા દે.
એ કાકા,
હા ભોલા,
શું કરો ભાઈ?
ચમ અચાનક આવી ગયો ઘરે?
નવરાત્રી હે તે ઘરે આવ્યો હું.
આજ નવરાત્રી? હા, લે આ મને તો ખબર જ નહીં તાન.
હોવે.
તું ના હોય તો એક કામ કર, તું ઘરે બે, હું પેલા આગેવાનો થોડો ઠપકો હાલતા આવું.
હા, હું ઘરે બેહું.
હા, તું ઘરે બે, હું આવું પેલા આગેવાનો થોડો ઠપકો હાલતા આવું.
એ હારું.
હા. અલે પાવડો ને બાવડો હોય મેલ, મારે તો પોણી બોણી પીવું નહીં. હું પેલા આગેવાનો જોડે જતા આવું, થોડો ઠપકો હાલતા આવું.
એ હારું. એ હારું.
આ નવરાત્રી આવી જઈ ને આગેવાનો કશું રડ્યા નહીં, હજુ ખબર પડતી નહીં. એમને થોડો ઠપકો આલવો પડશે મારે. લે આ આગેવાન તો દેખાતા નહીં, શીખે ચોઈ ગયા. આખો દાડો બૈરા ખોડમ ઘરમાં ઘરમાં રહ્યા. અલા વેલજી, ઓ વેલજી,
હા, આવો 11 આવો.
શું કરો?
આ નાસ્તો કરવા બેઠો તો તમારે હળો નાસ્તો કરો, બેસો.
ના ના, તમને થોડો ઠપકો આલવા આવ્યો હું.
શું ઠપકો તો આવો, આવો ખાટલા બેહો પેલા.
આવો.
કેવું કે ભાઈ, મજા? બોલો, શું કહેવું કયો?
આજે હું ખબર હે?
શું આજે?
આજે નવરાત્રી કશું આયોજન કર્યું નહીં.
આજે નવરાત્રી આયોજન તમે આ વર્ષે તમે કરો.
આ વખતે હોજે ગરબા ને બરબા ગાહું છે, કશું આયોજન કર્યું નહીં, ઘણું કશું કર્યું નહીં.
આગલી સાલ અમે કર્યું હતું, એ પેલો કપો નહીં કપો, એ પી પીને બગાડે.
હા. હા.
લોકો ગોમ વચ્ચે મારી ઇજ્જત લીધી.
હા.
એટલે અમારે શું મોઢું દેખાવાનું કયો? હવે આ વર્ષે તમે કરો તો તમને ખબર પડે.
આ તે બધાને બોલાવીને ભેગા કરીએ આમાં.
બોલાવો કાળો બધાને, તમે નક્કી કરો પેલા.
હા, બધાને બોલાવીને ભેગા કરીએ. આજે નવરાત્રી તો કોઈક આયોજન તો કરવું પડશે ને આપડે.
પેલા એ બધાને પેલા તમારે બોધવા પડે.
હા, તો બધા ભેગા કરીએ, મીટિંગ કરીએ.
હા, તે મીટિંગ કરો પેલા, બધા બોધો, પછી આપણે ચાલુ કરીએ.
હાલે હાલો તો કાળુ એમને બોલાવીએ આપડે.
હું છોકરાને મોકલું, કાળુ એમને બોલાવી આવો, બરોબર?
હા, તો કાળુ આગળ બોલાવો ફટાફટ તાન બીજું.
હા, બોલાવી આવો.
હા, બોલ.
હા, દીપાભાઈ.
હા કાકા.
આપણે પેલા કાળુબા હે ને?
હા, કાળુ કા.
કાળુબા એમને બોલતા હે.
એ હારું.
કે છે કે વાઘજીપાન બે બેઠા છે, બોલાવો તમને.
એ હા.
આ જો. પોર જેવું જોમશે આમ તો કેવું લાગે હોમ?
ઓર તો બુટ છે, બુડા છે, એવી મજા આવી વેલજી. હું તો હજુ કોઈ આયોજન જ કર્યું નહીં આપડે.
ના, કોક કરો, સારું કરો, પણ જો આ દારૂડિયાનો બહુ ત્રાસ વધી ગયો, બરોબર?
હા.
એ પેલું બંધી કરો અને પછી આપણે બોલાવીને પેલા બોધો, એને શું ખૂચે એ બધું જે નક્કી કરો અને પછી આપણે સારું આયોજન કરો. જે વરસ જાય એમાં આપણે સારું કરવાનું હોય.
હા, તે ના તો બધા ભેગા કરીએ આપડે, મીટિંગ કરીએ અને બધા બોલાવીએ.
આ કાળુબાને બોલાવવા જોઈએ. હજુ કાળુબા ચેમ આયા નેતા?
કાળુભા બોલાવીએ, બધાને બોલાવીએ, આયોજન કરીએ. આજ પેલો દાડો નવરાત્રી ચાલુ થઈ ગઈ, આપડે કોઈ આયોજન કર્યું નહીં. પેલા તો આપણા વખત કેવી નવરાત્રીની મજા આવતી હતી.
પેલાની વાત થાય, પેલા શું આપણે કેવા બાગતા પેલા.
હા, અત્યારે તો બધા દારૂ પી પીને જ કૂદી, કોઈ કશું લેવા દેવા નહીં. આ નવરાત્રી છે, આજ આયોજન કરો, માતાજીનું મંદિર શણગારીએ, બધા ભેગા થઈને મીટિંગ કરીએ.
આપડા કાળુબા છે ને, આવો. હા, આવો કાળુબા, આવો. તમારી ત્યાં છો દાદા.
એ આવો.
જાઓ.
બેહો બેહો.
બોલો.
કેવું હોમ? મજા મજા હે ને?
હો, મજા મજા.
હવે નવરાત્રી આવી ગઈ, હવે નજીક કોઈ કેમ ગંગાતા નહીં હવે?
કેવું કરશું કે આ વખત?
કરવું તો ઘણું કરવું હ.
બરોબર.
હવે તમારો સાથ, હવે સાથ સહકાર તો આલો પડે ભાઈ.
બહુ સાથ સહકાર આલીએ યાર. ઓર ખબર હે ને કેવું કર્યું તું દારૂડિયા.
એ કરીએ તો એ બધું તમારે જોવાનું, જો આયોજન કરવું હોય તો બધું તમારે બાંધવા પડે પેલા. એ તો પેલા હું કહું છું ને. શું કેવું ભાઈ?
વાત સાચી છે યાર.
તમે ગમે તે કરો. અહીં તમે કોઈ દારૂ પીને બગાડો, કોઈ નાસ્તા નાસ્તા દખેલ આવ્યો હતા તો શું કરવાનું કયો હવે?
સાચી વાત છે યાર. હા,
આ વખત તો કોક અલગ રાખીએ બધું આયોજન.
પણ અલગ રાખો, પણ એ પેલા કપાને બોલાવો અને પેલા પટેલને ફોન કરો.
ફોન કરો પટેલ.
આ પટેલને બોલાવું, પણ આ વખત તો બંધી રાખવી દારૂની, કે દારૂ પીને આવીને કોઈના મંદિરે હાજર પહેવા જ નહીં દેવા આપે.
હા,
સાચી વાત છે યાર.
એટલે હું પેલા પટેલને ફોન કરીને બોલાવું.
આ પટેલને ફોન કરો.
દર વર્ષે બગાડે યાર.
તો વરસાદ વરસાદ આવવાની તો સારું હો. વરસાદ આવશે તો આ બધું બગાડશે.
સાચી વાત છે. નકર બધા.
વાતાવરણ બહુ બે દાડે ચાલુ કર્યું વાતાવરણ બનાવવાનું.
સાચી વાત. હા, જો ને કેવું અંધારિયા બાજુ.
હલો પટેલ, કેટલા હતા? આ બા થોડી મીટિંગ રાખી હતા, વેલજીના ઘરે આવજો ને થોડું.
શું કે પટેલ? હવે બોલાવી દે. અરે
વાહ, લાભો ને બધા તમે આવો. હા, લાભુજીને ફોન કરીને લઈને આવો, વેલજી ઘરે આવો.
કે દે પેલા કપાજી
હા, પેલા કપારે ચાલતા આવજો.
હો હો, ભૂલાય નહીં ને.
ઓવા, એ હા, આવા પટેલને ફોન કર્યો.
પીના જેવા જો છે. હા,
આ બાજુ તાન.
પટેલને કીધું કે લાભુના અને પેલા કલ્પાના બેને લઈ આવજો કહો.
એટલે બધા લાવી એટલે પતી જાય. તો શું વહેલા તો હજુ તો ટાઈમ બહુ નહીં આપડે, હજુ બજાર જવું પડશે, વસ્તુ લેવું પડશે, ઉઘરાણું કરવું પડશે.
હા, તે આમ બધા વેચી દઈએ થોડું થોડું, જેના જે ભાગમાં કોમ આવે બધું વેચી મારીએ ને ફટાફટ આયોજન કરીએ. જે બોધવાનું એ બોધી નાખીએ.
હા, બરોબર,
સાચી વાત.
અને હોજે ગરબા આ પેલો દાડો હોય, હમણાં હોજ પડી જાય, કોઈ ખબર નહીં પડે.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત.
ના તો પેલા ફટાફટ આવે તો વાત પતાવી દઈએ. જેને જે વસ્તુ લે બધું લઈ આવીએ, મંગાવી દઈએ.
અરે ચાર પાંચ છોકરા વર્ગ સાફ સફાઈ ચાલુ કરાવી દો.
હા,
હા, સાફ સફાઈ કરાવી દઈએ. પેલા મેં પેલા આવા તો દો.
બે ચાર બે ચાર જણને બજારમાં મોકલો, બધું વસ્તુ લઈ આવો.
હા, અને બે ચાર જણા બધું બોધવાનું પછી ચાલુ કરીએ,
સાચી વાત.
હા હા,
વસ્તુ આવી જાય એટલે.
અને કલ્પો કલ્પો એ રહ્યો,
પપ્પાને બોલાયો છે ને?
કલ્પના બોલાયો બોલાયો બોલાયો.
ના, આખે તો બોલાયો હોય ને, દારૂની બંધી કરાવી છે ને, નકા આપે ને દર વર્ષે ગમે તે કરતો હોય, પણ આ વખત તો એને પીવો હોય તો આપડા ભેગું રાખવો જ નહીં,
એને પેલા કહેજો. હા, દર વર્ષે એવું કરાઈ રહ્યું યાર. હમ.
બસ.
એને નાત વાર જ કરવો હ.
સાચી વાત.
હા,
આ દર વખતે દારૂ પી પી નવરાત્રી બગાડે એવું થોડું ચાલે.
ના ના, આ વર્ષે આવે તો ભાગી જ નાખો.
સાચી વાત.
આ વખત તો એને ચોખ્ખું કહી દેવું, દારૂ પીવો તો અમારા ભેગું નહીં.
ના,
માતાજીને અવસર આપે આપડે બગાડવો નહીં.
સાચી વાત.
નહીં બગાડવા માતાજી રસોઈ.
દર વખત નવરાત્રી બગાડે એટલે આ વખત તો નવરાત્રી નહીં બગાડવા દે, ધૂમધામથી આપડે આયોજન કરવું હ.
આપણે કશું કહેતા નહીં, એને ફાવતું દોડ્યું, બીજું કોઈ નહીં.
આ વખત તો ધૂમધામથી જ નવરાત્રી કરવી હ.
હા,
દારૂડિયાને એકે દારૂડિયા અંદર એન્ટ્રી થવા દેવી નહીં,
સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
બરાબર? એટલે પટેલ ને શિખર કેટલા રહ્યા, હજુ આયા નહીં?
કોણ?
આ ઉકરાણાનું શું કરશું આ વખત આપડે?
બધા ભેગા થવા દો. શું કહેવા માંગી રહ્યા બધા?
પેલા.
ના, આપડે તો ઉકરાણું થોડું વધારે ઉકરાવું હ, એટલે આયોજન થોડું સારું થાય.
હા હા, સાચી વાત. નાસ્તો બાસ્તો આપે હારો આ વર્ષે હારો રાખીએ, સાઉન્ડ સારું લાવીએ.
ચા નાસ્તો ને ધમધોકાટ કરવું આપડે નવરાત્રી. જે વખત દર સાલ નહીં કરી એના હારામાં હારી નવરાત્રી આપણે કરવી હ.
સાચી વાત.
બરોબર.
એવું કોક તો કરવું પડશે ને.
હા.
આપણે દારૂડિયા નોનથી અંદર એન્ટ્રી કરવા દેવી નહીં.
તું કોમ કરવા જે પાવ પછી તારી વહુ એમ કે કે એ આ તારે એટલે આ તું જતું નહીં રહેવાનું કરી પછી બિયાવન નહીં ભાઈ રહી.
તો અલ્યા ચો જવું બુડો યાર, ચમ આવું કયો યાર?
તું કાયમ કોઈ 9 વાગે જતો રહી યાર.
તો યાર હું નહીં જતો યાર.
કેમ?
હા.
ક્યાં જવા માટે તું છોકરું હંગાત લઈને આવી?
ના ના.
આ વખત કોઈ છોકરું હંગાત લઈને આવવાનું નહીં, મોટા મોટા ને બધા આયોજન કરવાનું, એટલે બધા મોટા હમણાં મીટિંગ થાય એટલે ભેગા કરીએ અને હોજે જે વસ્તુ લાવવાની ફટાફટ લાવીને મંદિર શણગારવાનું હોય ને.
હા.
આજ પેલો દાડો હ, ખબર નહીં પડે ને હમણાં હોજ પડી જા.
ના ના
હા, સાચી વાત.
ના ના, પેલા મહેમાનને બોલાવી એમની રિક્ષા લઈને તમે જાઓ.
હા હા.
અને હું ચાર પાંચ છોકરા જોડે સાફ સફાઈ કરાવી દઉં, મંદિર ધોરાઈને એવું બધું કરાવી દઉં, બરોબર?
હા હા, બજારમાં જઈને આપણે બધું વસ્તુ લઈ આવીએ પછી.
જેટલું બને જલ્દુ આવવાનું તમારે.
પેલા તો કેવું હતું નહીં વાદ્યો. અને અમારે તો કબજો ઘાઘરો ચો પેલો તો ફોન નહીં વાદ્યો.
તું કના કઈ યાર.
અલ્યા મેં તો ચોય નથી પહેરે યાર, તે પહેરે તો.
હોને તો ચણિયા ચોળી પહેરીને કેવો લાગતો હતો લે યાર.
વિડીયો છે મારા, બધા વિડીયો છે ભાઈ, તારા ચરિત્ર વિડીયો છે મારા.
ના ના, અલ્યા હું નહીં હોય તો યાર.
તું હતો, તું હતો.
આયરો હતો યાર.
ચણિયા ચોળી કેવો લાગતો તારો વેલજી, જબર લાગતો હતો.
એના કરતા હનુમાનજી નું પાત્ર બન્યું હતું છેલ્લા દાડે,
હા.
હા હા.
એ મસ્ત બન્યું હતું. આ વખતે રાવણ બનવું.
કોને બાર રાવણ?
મારે બનવું રાવણ છે.
તું ના હાલ લાગ્યો રાવણમાં.
અરે તું જોતો ખરો બુડા.
હા.
બોલ બીજું કે.
મારે બનવું આ વખત તો.
ના બનવા દઉં ને.
ચમ?
રાવણ તો હું જ બનવાનો.
યાર બને તે હું કરી.
હા પ્યારો ચાલ, હા પ્યારો ચાલ, એ સારું લાગશે. કે પટેલ ને છે યાર, બહુ મોડું કરી યાર, તો યાર પછી જાણે આવશે યાર.
હા. અલ્યા ફોન કર ને ભાઈ, ફેર ફોન કર.
ના ના, આવતા છે, ફોન કરે ને, ફોન કાપ્યો એમને એટલે આવી ગયા છે અમારે. તાતો એને ફોન કાપ્યો એમને.
બરોબર.
પટેલ ને આવે એટલે ભાઈ ચાબા મુકાઈ પછી મીટી ચાબા પીવરાઈ એમને, પછી ઉઘરણ ઉઘરણ નક્કી કરી પછી બજારમાં જઈએ, બરોબર?
સાચી વાત. હા હા.
અને બજારમાં જઈને કોક લેતા જો ના છોકરાઓને નાસ્તો બાસ્તો કોમ કરાય એમની કોમ ના કરાવાય.
ઘણું નક્કી કરવું પડશે યાર. ગોટા લાંબા કાપા કાકાના.
આ કાબા કરા લાવો.
હા.
હા.
હું બતાવો.
અરે હાલ યાદ કરે લ્યો, આઈ ગયા. એ આવો, એ આવો લાભુજી.
આવો પટેલ આવો. બહુ રાહ જોવું રે પટેલ હો તમે તો.
એ આવો.
હા, એ શું કરતા હતા ઘરે ઈ
બેહો બેહો આ બાજુ, આ બાજુ બેહો બેહો.
આવો કલ્પેશ. એ આવો.
આ તો ઘરે માં બૈરાની રજા લે.
તો પેલા દારૂડિયા ના લાયા?
દારૂડિયો આવો.
એટલે દારૂડિયો
ફોન કરે તો નહીં ને?
એ ચોક ગમતો હશે બુડો.
ફોન કર્યો તો આવો. ચોય પીન ચોય પડ્યો છે બુડા.
મને પેલા ફલાણા ભાઈએ બોલાયો, હવે જવું પડશે.
એને બોલાવો તો ને દર વખતે એનો નવરાત્રી બગાડે હ. આ ફેર તો એને બોધવાનો હ કમ્પ્લીટ.
ના ના ના, આ વખતે તો બોધવાનો કમ્પ્લીટ.
હા.
આવો, રામ રામ.
અલ્યા જો તો ખરો લે.
ઠેચીને આવી જાય હવે કે.
લે, આ મારું કોણ પડ્યું લે ભાઈ?
એટલે પણ તને કીધું નતું?
કુડીએ ચડાવવાનો હતો ને,
હા.
કુડીએ ચડાવવાનો હતો ને.
તને ના
બે હોય બે બે જા.
તારા હિસાબે નવરાત્રી બગડ્યા બુડા. રોજ ગોધડા મેળવી આવી ગઈ તું.
હારું.
તું હવે વખત ટોટે ભાગી નાખશું અમે, જો નવરાત્રી બગડશે તો.
હારું, બંધ કરી દે.
નવરાત્રી આપણે નહીં બગાડવાની આપડે.
હારું.
નવરાત્રી ધામ ધૂમથી કરવાની આપડે.
વિલજી, ચા બા તો મુકાવું બધાને.
હા, બોલો બોલો. હા, મૂકો લે છોકરા, ચા બનાવી દેજે.
હા, થઈ ગયો, હાલત લઈને આવું.
એ હા.
હા.
ઓના ઓના લ્યા.
મારો હું તો કઈ નાખ્યો.
હા.
શું પટેલ, તે આપણે
ઓને નાખ્યા પેલા ખાડા.
એ તો લે હવે.
ને બેહવાના હોશ નહીં યાર.
ના, બે વાગે બે વાગે એવું હાલ ઉતરી જા.
આવે જ નતા.
નાખે ઊંધો કરીને.
ના ના ના,
નાખ્યા ને પેલા નાખ્યા ને.
હા,
જવા દે.
દર વખત નવરાત્રી બગાડા એ.
નાખી આવજે ને, ઢહેડી નાખી આવ.
જો આ કોથળા બેડીને આવી ગયો.
દર વર્ષે આવું નવું કરાય રે યાર.
હારું, નહીં પીવું.
કેટલો પીધો?
બહુ પી ગયું.
પૈસા નહીં લાવો તમે.
મજૂરી કરે.
માજી માજી લાવે લે, તારા જોડે 10,000, ઓના જોડે 20,000.
ચોક મજૂરી કરવા જાવ તમે. આ તારા વેહ જ આ મજૂરી કરવા જાવ, ટોટિયો ટકતો નહીં તારો તો.
એ લોકોનો ડાબરો પર.
કોણ કોણ હાલ 20 રૂપિયા તને કે ના દાદો ને લગી રે ફોન છે તારા.
શું કરવાનું આનું આમાં વખત?
એટલે બેહી રહ્યા આપણે કરીએ તો હવે.
હવે નહીં પી ને.
બોલી એક તો નહીં પડે.
નકા આલે વખત લાકડી લઈને બે આવવાનો, હું ઉભો રહેવાનો હું. ટોટિયા ભાગી નાખે હું તો નકર. હા.
આ રાતે ગાવાનું ને રાતે.
લ્યો, આ થયા બધા બોલાવાનો અને શું કરવાનું કયો?
કશું કશું નહીં.
આ ફોન હે લગી રે કશું વાપર્યો હા? શું ઠપકો આલવાના ભાઈ ને?
ના ના, સુધરી જાવ,
એ તો હમણાં હોત પડે ઉતરી જાય ને.
સુધરી જા, સુધરી જા.
પહોંચ પર તમારા હાથમાં આવશે જ નહીં આ ભાઈ.
મંદિરે પી અવાજ નહીં દેવાનો ને, દારૂ પી જાય તો આ ફેર.
અને રાતે ગરબા ગાવા આવ્યા ને?
હમણાં 4 વાગ છે એટલે હમણાં જતો રે.
હા, કેવી ગયે રાતે આવડા દાદો?
આ તમે આ ગવરાવ્યા હો?
આ તો ગાવાનો, આ તો હાવ છે.
હમણાં પ્યાર બુલેટ ખાઈ જાય તો હમણાં હાલત પડવાનો.
જો તું ગરબા ગઈ.
હોજે ગાયો રહેવાનો જ નહીં ને, અત્યારે જ જઈને હાલ એવા હાલ.
ના ના, આ તો ગાવાનું તો
આ પગ ટકા હે ના જોજે.
ગબ્બર ગાવાનું રાતે શું આ તો ઇનામ લેવાનું, પહેલો નંબર. હા,
હા હા, હું ગાય જો આ જો આ તું કઈ આ ગાવાનું આ ગાય વાત કરે યાર. લે. આ લ્યો, આ હું આ નવરાત્રી ગા.
હા લ્યો, શું?
હા,
અહીં જવા દો, આપણે આપણી વાત ચાલુ કરો.
હા, રેડો.
અત્યારે આપણે ઉઘરાણું જેવું કરશે, જો બધું લેવા જવું છે આપણે, એ ઉઘરાણું જેવું કરશું બોલો.
કરવું તો પડશે ને, આજે રાતે નવરાત્રી ચાલુ થાય.
તો પેલા નક્કી કરો કે ઉઘરાણું આપણે કેટલું કરશું.
કડી ના, કડી હજાર રાખવા, આ વખત સારું કરવાની નવરાત્રી.
500 રૂપિયા.
પેલા તો આપણે ઘર કેટલા થાય એ ગણી લેવા પડે ને આપણે.
હા, કેટલા ઘર આપડે?
આપણા વાહમાં 50 ઘર. હા.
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 એટલે હજાર હજાર રૂપિયા નાખો તો 50,000 રૂપિયા થાય.
થાય થાય.
બરાબર.
હા, બરોબર.
હજાર.
એટલે આ વખત નવરાત્રી ધમધોકાટ કરવી છે આપડે.
પણ યાર, આજના તો કોઈના ઘરમાં પૈસા હોય ના હોય, અત્યારે પટેલ તમારે કાઢવા પડશે ભાઈ. ઉઘરાણું થાય એટલે તમને પૈસા મળે બધા.
હા, બરોબર.
હાલ તો કોઈ જોડે હોય ના હોય અત્યારે તાત્કાલિક
તમે કાઢો.
ઓમનું નક્કી લે, હાલ ના હાલ આ રે.
હાલશે હાલશે.
અમને તો હવે મારી નાખવાની જરૂર હે.
પીવાના નહીં
ના ના, હા, એટલો દારૂ પી લા લે લા વરગાડું અમને. આઈ ગયા અમે ખેંચી ખેંચી. નવરાત્ર હેર જ બગાડા બધાને.
એને જવા દો, અત્યારે નવરાત્રીની તૈયારી કરો.
હા, કાટ મારા હમે કાટ કહું ને હમણાં ચોટી જાણી વેચવો પડશે મને.
ના ના, ચા બા પીને કાઢીએ એમને. ચા પી રહી દઈએ પેલા.
એને ચા ભાવ ઉતરે થોડો.
મોટી.
હા, તે કરો કંકુના
મારા હમા આવતો જ નહીં.
એ હજાર હજાર ની જાહેર કરી દઈએ ગામમાં.
હજાર હજાર રૂપિયા બસ. અત્યારે તમે પૈસા આપી દેજો, બે દાડા ઉઘરાણું પતે એટલે તમારે લઈ લેવાના, બરોબર?
કશું વાંધો
એટલે એક કામ કરો, તમે લાભુજી ને પેલા હગાની રિક્ષા લઈને બજારમાં જે તમારે જે સામાન જોતો હોય લાવી દો. હું બે ત્યાં છોકરા લઈને જઉં, મંદિરનું સાફ કરાવી દઉં.
કશું વાંધો
આપડે જવાનું હો? સામાન લેવા.
સામાન લેવા એક આ અમને મોકલો, લાભોજી અને હું ત્રણ જણા જઈને લઈ આવીએ.
ચાલો ચાલો.
બરોબર.
હગાની રિક્ષા લઈ જાઓ, બરોબર?
હા.
તમને
તમે ત્રણ જણા સામાન લઈ આવો, અમે થોડું મંદિર સાફ સફાઈ કરાવી દઈએ બે જણા ભેગા થઈને.
હા.
યાદ છે?
ચા બા પીન ને કરીએ હવે.
ચા મંગાવી છે.
હા ભાઈ, ચાલો ચાલો, થઈ ગયું બધું.
કેટલી વાર લાગશે લે? અરે હાખણું પી લે ને, હાખણું આમ ઓના ખોટી આલી પડે ચા.
થોડો નશો કપાય લે.
હા.
સાથી થોડી નશો કપાય ને.
અલે આ એક સોળું હાલ.
અલે અરે મારા હમે લઈ જવાના લે, મારા હમે હોય લઈ જતો લે.
હા? આજે લે.
લઈ જવાનો હું હમણાં ભાગી નાખે હમણાં. લઈ જા, લઈ જા ભાઈ, મારા હમે કહું.
આમ બતાવો બતાવો.
લઈ જા, મારા હમે લઈ જા.
મુખ્ય મુખ્ય મુખ્ય.
મારા હમે લઈ જા કહું. આમ આખો લઈ જા, આમ નાખલા.
પણ નહીં પગું.
ચોરની વાતનો આમો.
ઘરમાં ઉઘાડી દેજે છે.
માફનો પીછે માફનો.
હા, નીકળો બધા.
તમે જો મંદિરે, અમે જઈએ સામાન લેવા.
હા, તો ફટાફટ નીકળો હવે, ટાઈમ ઓછો,
હા.
તે લાભુજી, તમને હું ઘરે 50,000 હાલ દઉં.
હા. હા હા.
તમે જઈને સામાન બામાન લઈ આવો.
લાભુજી.
પછી આપણે હિસાબ કરી દઈશું, બરોબર? આજે મંદિરે મળીએ આપણે.
આ તો તમે મંદિરે જાઓ ને બે જણા, આ છોકરા લેતા જજો, થોડું મંદિર સાફ કરાવી દેજો.
હા. હા, એ કર.
હા, લેડો વેલજી આપડે ત્યાં.
બરોબર.
એ ચલો.
હા, લેડો.
રામ રામ. એ રામ રામ. હવે
એ આવજો.
બજાર વાળા અમને કરીએ લે હે.
બંધ કર, બંધ કર.
ના કહેવાનું, બોલું બોલું.
અલ્યા નાવા તો આવેલા છોકરા બધા લઈ જઈએ મંદિરે, સાફ સફાઈ કરાવી દઈએ. અલ્યા અમને તો મોજ આવી હે.
બોલો કાકા બોલો. આઈ જાઓ તમે, આઈ જાઓ, આઈ જાઓ.
ના ના ના. લ્યા, એ તું હું છોકરા વાદે નાચવા માંડ્યો એ?
અલ્યા બધાનો હરખ જોઈને મને નાચવાનું મન થયું.
લે બંધ કરાયો હે.
ના ના, થોડી વાર રમવા દો.
અરે હારું વગાડો, આવું વગાડો તમે. આમ જોરદાર. ના ના ભાઈ ના. ના ના.
અલ્યા દારૂડિયો.
આઈ જા, આઈ જા. નાખો ફોન, રાખી દો.
આ તો બધું પતાવી નાખીએ, કાલ નોરતા ચાલુ થઈ ગયા એટલે પતાવી નાખીએ ફટાફટ.
હા, લાભુ મેં પેલા બજારમાં લઈને આવતો, આપણે પતાવી દીધું.
હા.
લે દારૂ તો કોણ ઊંઘ્યો લે?
એટલે આ જગા છે.
લઈ લે આવો,
લઈ લે, લઈ લે, વાને સાફ કરો, લઈ લ્યો.
એ ભાઈ,
એ અરે
એ બુધા બુધા.
બધા ભાઈ, આપણે મંદિરે સાફ કરવાનું. હા આ હું આય યાર.
કાલ નોરતા.
તને વાત નથી કરી તું યાર? આવી પીન પડે યાર, એમ ચાલતું હશે યાર?
મને ખબર.
હમણાં તો વાત કરી હે તને.
મને નહીં ખબર.
લે ઉભો થા.
ના ના, તું પોતે છે.
ઉભો થા.
લે ઉભો થા, હેડ ઉભો થા. ઉધા. લઈ લો.
નોરતા ચાલુ કરવાના પર સાફ કરવાનું.
લે, હે?
લે, લે. મને તો
લે પણ આટલું મારે એનો પગે કરતા નહીં ભાઈ.
બરાબર. આ રીતે કાઢી દેવાનું છોકરા.
વેલા.
હા, બોલ ભાઈ.
એક કામ કર, તું આ બહારનું રહ્યું એ બધું હોચ કરાવી દે. હું મંદિરનો અંદરનો ભાગ રહ્યો બધું સાફ સફાઈ કરાવી દઉં, બરાબર? આ વરાઈ દઉં, પોતું કરાવી દઉં, એવું બધું કરાવી દઉં, મંદિર સાફ કરાવી દઉં. તો આ બહાર જે કચરો છે ને એ બધું વરાઈ દે, એટલે બધા પેલા લેવા.
અને હું શું કરું?
તું અંદર ને બધું સાફ સફાઈ કરી દે, પોતું માર દે. એટલે આ મૂર્ખા, પેલું બધું સાફ કર, પછી કચરો ને એવું વાર હરખું. આ જો બધું હરખું કર પેલા. હા, આ બધું હરખું કર.
હા, એની વાત છે બરોબર. એ પોતું માર દઉં. હરખું વાર, હરખું વાર.
ટાઈમ જતો રે ખબર નહીં પણ હમણાં હોજ પડી જા.
બધા આવી જાઓ હવે.
એ લે પકડ, તું બાવળો પકડ, લે ઊભો થા.
અરે અરે જવા દે ને, એવું કરતું છે, જવા દે, નહીં જવા દે એને, તું સાફ કર, સાફ કર.
પકડ ને ભૂડામાં બાવળો. ચોડું
એ એ તું પેલું બાજુ, પેલું બાજુ તું બેઠા બેઠા લે બધું.
તમારું મન રાખું.
હજી સાફ એક ઢગલી કરી દે, અસલ અસલ ઢગલી કરી દે. હા.
વેલા.
હા ભાઈ.
બધો ખટકો રહે ફટાફટ, પેલા આવતા હશે હમણાં બજારમાં ત્યાં.
ના ના ના, પતી જવાય જો ને, થોડુંક જ રહ્યો.
આ ખટકો રાખ.
હા, પેલા દારૂડિયા કોક કરાય.
એ તું કેમ બેહી રહ્યો લ્યા?
એટલે ખાટી ખાટી સાફ પીવરાય, ખાટી સાફ પીવરાય.
હા.
એટલે ખાટી સાફ પીવરાય.
આ ઊભો થા કે મજૂરી કર, ઊભો થા, ઊભો થા.
એ બગાડી તું એ ખાટી.
આ કોમ કરાય થોડું.
એ આપણને આવે બધી આપા.
વેલા ફીરથી દહીને આવ્યો લાગે.
હા, ઢેચી ના ફરથી.
એક કોમ કરો, આના પેલા ખેતરમાં નાખીએ ઊંચો કરી.
લગી નવરા પડ્યા ને કે લગી નવરા પડ્યા ને કે.
ખાલી મને છૂટી આલો ને હાલત તો દારૂ ઉતર દઉં કે નહીં?
એ આપણને બધું
હા, તારો દારૂ ઉતરી જાય બોલ.
ચાલો.
હારું જા, ઘરે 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 જા. ઓય કોમ નહીં કર.
ના મંદિરે આવી જાય તે.
જા ઘરે જા. જા ઘરે. ટાઈલર.
શું કોમ કરે?
ટોટી થઈ, ટોટી થઈ, ટાઈલર નાખીએ.
ઉપર હેડ, ઉપર,
નાખીએ કે નાખીએ નાખીએ.
ઉપર. અરે હાલત પડવાનું. હા, લો.
હાથ લઈને હોઈ જજે.
એ.
કોને લાગ?
તારામાં આવો.
નાટક ઊંઘવા દેતા નહીં લગે. જો ને, એ મોટા થઈ ગયા.
લાભુડા જોવા દે ને ભાઈ, જોઈએ જ ખરા, કર્યું કે નહીં કર્યું સાફ.
એટલે આ બધું હોચ કરે.
તમે
આ ચાલુ જ છે ને કોમકાજ?
અલ્યા અમે વસ્તુ
આ સાફ સફાઈ કરાવી જો આ બધું વધવાનું ચાલુ કર્યું.
હા, લ્યો લ્યો,
અમે આ બધું વસ્તુ લઈને આયા અમે યાર. હજુ સુધી તમે કશું કરી નહીં.
અરે યાર, કરતા પણ આ બધું જો.
આ બહાર સાફ સફાઈ કરાવી આટલી. શું લાયા હો?
આ સિરીજ લાયા જો.
સિરીઝ લાયા, પટ્ટા લાયા, બધું લાયા, અલગ અલગ લાઈટો લાયા, ડિઝાઇન વાળી.
એવું હોય?
હોવા.
કઈ દુકાને લાયા?
ચી ચી દુકાને જતા લાભો?
આપડા ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રોનિક દુકાનમાં જતા.
એવું?
હોવા, શિવમ ઇલેક્ટ્રોનિક નહીં?
એ ગુજરાતી એમાં ગયા હતા કાકા,
હા, શિવમમાં જ.
હા, શિવમ ઇલેક્ટ્રોનિક નહીં.
શિવાનમાં આયા તે તો હારો.